રિંગ રોડના કાપડ માર્કેટમાં ડમી વેપારી બેસાડી ઉઠમણું કરી વ્યુઅર્સ અને વેપારીઓને છેતરતા ઠગને સલાબતપુરા પોલીસે ઝડપી પાડ્યો છે. તો ઠગે ગત મે મહિનામાં કોહિનૂર માર્કેટ, સ્વદેશી માર્કેટ અને ન્યૂ આદર્શ માર્કેટમાં કરોડો રૂપિયાની ઠગાઈ આચરી હતી. સુરતના કાપડ માર્કેટમાં ડમી વેપારીઓ બેસાડી ઉઠમણાની વારંવારની ફરિયાદો થઈ રહી છે, ત્યારે આવા જ એક કરોડો રૂપિયાની ઠગાઈ આચરનાર ઠગ રમેશ ઉર્ફે સીતારામ ધનજી હિસોરિયાને પોલીસે ઝડપી પાડ્યો છે. માતાજી સિલ્ક મિલ્સના ઋષિ શાહ, સંદીપ જૈને ન્યૂ આદર્શ ટેક્સટાઇલ, ગ્લોબલ ટેક્સટાઇલ સહિતની માર્કેટોમાં 13 વેપારી દ્વારા માલ ખરીદી ઉઠમણું કરવામાં આવ્યાની ફરિયાદ નોંધાઈ હતી. શરૂઆતમાં 53.80 લાખ રૂપિયા છેતરપિંડીના ગુનાની વિગતવારની તપાસમાં આંકડો 1.5 કરોડથી વધુનો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ઋષિ શાહ અને ટોળકીની ધરપકડ કરતા આ સમગ્ર ખેલમાં તે માત્ર પ્યાદુ હોવાનું બહાર આવ્યું હતું. માસ્ટરમાઇન્ડ રઘુકુળ માર્કેટમાં સીતારામના નામે પેઢી ચલાવતો અને સીતારામના ઉપનામે જાણીતા રમેશ ધનજી ઈસોરિયા હોવાનું બહાર આવ્યું હતું. તેણે જે ઋષિ શાહ, સંદીપ પન્નાલાલને દુકાન ખોલી આપી વેપારી તરીકે બેસાડ્યા હતા, જેમાં દિવસ પાસે તે ઋષિ શાહ અને ટોળકી મંગાવતી હતી. તે બારોબાર સીતારામ મંગાવી બિહારી દલાલ મારફત રોકડેથી વેચી મારતો હતો. 6 મહિના આ રીતે કોઈ પણ પેઢી ખોલી મોટા પાયે ધંધો કર્યા બાદ પ્યાદાઓને દુકાન બંધ કરાવી ભગાવી દેતો હતો. બાદમાં ઓછા પૈસામાં સમાધાન કરાવે મોટો ખેલ કરતો હતો. પોલીસે આ ગુનામાં ઋષિ તેની ટોળકીની તપાસ કરી રહી છે, ત્યારે પણ હિસોરિયા મુખ તમાશો જોતો રહેતો હતો. જોકે આ પ્યાદાઓએ વટાણા વેરી દેતા સીતારામનો ચહેરો બેનકાબ થયો છે. પોલીસે તેની ધરપકડ કરવાની સાથે કેટલાનું કૌભાંડ કર્યું છે તેની તપાસ હાથ ધરી છે.
પુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેતરપિંડીની એક ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદમાં ફરિયાદીએ આરોપી તરીકે ઋષિ શાહનું નામ આપેલું હતું. પોલીસે આ ઋષિ શાહની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ ઇન્વેસ્ટિગેશન જ્યારે વધારે ઊંડાણપૂર્વક કરવામાં આવ્યું ત્યારે પોલીસને ખબર પડી કે ઋષિ શાહ એક પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે આમાં બેસેલો હતો દુકાન લઈને, અને એને દુકાન અપાવનાર એક રમેશ ધનજીભાઈ ઈશ્વરિયા ઉર્ફે સીતારામ કરીને એક વ્યક્તિ છે, એણે એને દુકાન અપાવડાવી હતી અને એને ફાઇનાન્સ પણ કર્યું હતું. આ પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી હતી. ત્યારબાદ પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી કે જે માલ ઋષિએ ખરીદ્યો છે એ માલ એણે કોને આપ્યો છે. તો આ માલ જેને એને આપ્યો હતો એ પણ આ સીતારામ રમેશ ધનજીભાઈ ઉર્ફે સીતારામના સંપર્કમાં હતો અને જે માલ લેનાર છે વિજય કરીને એ પણ આ સીતારામના સંપર્કમાં હતો. તેથી પોલીસને કન્ફર્મ થયું હતું કે આ જે સમગ્ર ઘટના છે એમાં મુખ્ય સૂત્રધાર તરીકે રમેશ ધનજીભાઈ સીતારામ છે અને એને કારણે પોલીસે જે બીજી ઇન્ફોર્મેશન મળી અને જે પુરાવા મળ્યા એના આધારે આની ધરપકડ કરી છે. ધરપકડ બાદ અમે અન્ય પણ ઇન્વેસ્ટિગેશન અત્યારે કરી રહ્યા છીએ કે આ વ્યક્તિ અન્ય કયા કયા ગુનાઓમાં સામેલ છે. આ ઉપરાંત અન્ય જે પણ વિક્ટીમ હોય એનો પણ અમે સંપર્ક કરી રહ્યા છીએ કે ભાઈ આ પ્રકારની એમોસાના ભોગ બનેલા હોય એવા કોઈ પણ વ્યક્તિ પોલીસ પાસે આવે અને ફરિયાદ નોંધાવે.
આપ મીડિયાના મિત્રોના મારફતે પણ અમારી અપીલ છે લોકોને કે કોઈ પણ વ્યક્તિ આવી રીતના છેતરપિંડીનો ભોગ બન્યો હોય કે જેમાં એણે માલ આપ્યો હોય પરંતુ પૈસા કોઈ એને પરત ના આપ્યા હોય અને સસ્તામાં માલ એકસાથે ખરીદ્યો હોય, આ પ્રકારના અલગ અલગ ઘટના એ લોકો સાથે બની હોય તો પોલીસનો સંપર્ક કરે.
હાલ તો કાપડ માર્કેટમાં કરોડો રૂપિયા ઠગાઈ મામલે મુખ્ય આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. Bureau report, G 24 news.